નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે. ખેલૈયાઓ નવરાત્રીની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઇબ્રન્ટ નવરાત્રીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. અમદાવાદના gmdc ગ્રાઉન્ડમાં વાઇબ્રન્ટ નવરાત્રી બે હજાર પચીસની જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી રહી છે. અહીં ભવ્યાતિ ભવ્ય સ્ટેજ તેમજ ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને સુંદર રીતે પ્રદર્શિત કરતા ગેટ પણ બનાવવામાં આવશે.
વિશ્વનો સૌથી લાંબો નૃત્ય મહોત્સવ એટલે નવલી નવરાત્રિ. નવલી નવરાત્રિને હવે બસ ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વાયબ્રન્ટ નવરાત્રિ બે હજાર પચીસની જે તૈયારીઓ છે તે જોરશોરમાં કરવામાં આવી રહી છે. અમદાવાદના gmdc ગ્રાઉન્ડમાં અહીંયા ભવ્યથી ભવ્ય જે સ્ટેજ છે તે બનાવવાની જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને સુંદર રીતે દર વર્ષે અહીંયા આગળ પ્રદર્શિત કરવામાં આવે છે અને તેવા ગેટ પણ તૈયાર કરવામાં આવે છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારથી જ આ વાયબ્રન્ટ નવરાત્રિ છે તે શરૂ થઈ હતી. ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે સ્ટેજ છે તે બનવાની તૈયારી થઈ રહી છે. સાથે જ ફૂડ કોર્ટ હોય કે પછી પાર્કિંગ વ્યવસ્થા હોય, આ તમામ જે તૈયારીઓ છે તે અહીંયા આગળ gmdc ગ્રાઉન્ડમાં કરવામાં આવી રહી છે. નવ દિવસ સુધી અહીંયા આગળ ખેલૈયાઓ ગરબાની રમઝટ જમાવશે. ત્યારે હવે બસ ગણતરીના જ દિવસો બાકી છે અને અહીંયા gmdc ગ્રાઉન્ડમાં જોરશોરથી જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, abpasmita, Ahmedabad.